અકસ્માતની વધુ એક ઘટના સામે આવી છે. અમદાવાદના ઘોડાસર ઓવરબ્રિજ પર અકસ્માતની ઘટના. બ્રેકડાઉન થયેલી AMTS બસ રિપેર કરતા કર્મચારીને આઈસરે ટક્કર મારી. ટક્કર મારતા બે બસ વચ્ચે કચડાયા. વિગતે વાત કરવામાં આવે તો અમદાવાદના ઘોડાસર ઓવરબ્રિજ પર બ્રેકડાઉન થયેલી એએમટીએસની બસ રિપેર કરી રહેલા બે ફોરમેન બે બસ વચ્ચે ચગદાઈ જતા ઘટના સ્થળે જ મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી. બ્રિજ પર જ્યારે બંને બસ વચ્ચે ફોરમેન કામ કરી રહ્યા હતા તે દરમિયાન જ પાછળથી એક આઈસરે ટક્કર મારતા બંનેના મોત નીપજ્યા હતા. અકસ્માતની ઘટનાને પગલે એએમટીએસ અને પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી પ્રમાણે અમદાવાદના ઘોડાસરમાં આવેલા કેડીલા બ્રિજ પર બ્રેકડાઉન થયેલી બસને લઈ જવા માટે આવેલા એએમટીએસના બે ફોરમેનના મોત નીપજ્યા છે. એક બસ બ્રેકડાઉન થઈ હોય એએમટીએસના ફોરમેન ટોઈંગ કરવા આવ્યા હતા, તે દરમિયાન બ્રિજ પર ટોઈંગનો વાયર તૂટી જતા બંને ફોરમેન રિપેર કરી રહ્યા હતા ત્યારે જ પાછળથી આવેલા આઈસરે એક બસને ટક્કર મારી કે જેને કારણે બંને બસોની વચ્ચે કામ કરી રહેલા બંને ફોરમેનના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ઘટનાને પગલે ડીસીપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો.
અ, અત્યારે કેડીલા ઘોડાસર બ્રિજ ઉપર બે એએમટીએસ બસ, જે એક બસ બીજા બસને ટો કરીને લઈ જતી હતી, એ દરમિયાન વચ્ચેનો ટોઈંગનો તાર જે છે તૂટી જવાને કારણે ફોરમેન એએમટીએસના જે છે એ બંને અ, બસની વચ્ચે રહીને એનું જોડાણ કરતા હતા. એ દરમિયાન પાછળથી એક ટ્રક ચાલકે ગફલતભરી રીતે ચલાવી અને એએમટીએસને પાછળથી ટક્કર મારતા એ બે બસની વચ્ચે રહેલા ફોરમેન જે છે એમનું ઘટના સ્થળે દુઃખદ મોત નીપજ્યું છે. આ બાબતે જે ડિવિઝન ટ્રાફિક પોલીસે ઘટના સ્થળ પર પહોંચી અને જવાબદાર વિરુદ્ધમાં કાર્યવાહી શરૂ કરી છે. આની અંદર પાછળથી ઓવર સ્પીડમાં જે આઈસર આવ્યું છે એ તેમજ બસ દ્વારા બસને ટો કરવા માટે જે પણ જવાબદાર વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ટ્રક ચાલક હાલ ક્યાં છે સાહેબ? હસ્તગત કરી લીધો છે?
ટ્રક ચાલક હસ્તગત થઈ ગયો છે અને બીજા જે પણ લીગલ ફોર્માલિટીઝ છે એ કરવાનું કામ ચાલુ છે.